વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, ભારત માતા કી. અત્યારે સવારે તિરંગા યાત્રામાં બધા છોકરાઓ છે, બધી સ્કૂલના બાળકો છે, એ બધા જ લોકો જોડાયા છે અને કેટલો ઉત્સાહ. અને વાત જ્યારે આપણા ભારત દેશની આવે ત્યારે બધા લોકો એટલા ઉત્સાહિત થઈ જ જતા હોય છે. આમ જોવો તો ખરા, આનંદ ઉલ્લાસ છે, આખું આમ તહેવાર જેવું બધા લોકો આનંદ કરે છે, મોજ કરે છે, એક અલગ જ જુસ્સો છે.
ભવિષ્યના આપણા યુવાન નાગરિકો કહેવાય, દેશ માટે કાંઈક ને કાંઈક સારું કામ કરી શકે એના માટેની આ યાત્રા છે અને ગવર્મેન્ટનું ખૂબ જ સારું આયોજન છે, જેથી કરીને ભવિષ્યમાં વિદ્યાર્થીઓ દેશ માટે સમજે અને દેશ સેવા કરીને આગળ વધે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી વંદે.
તિરંગા યાત્રાની ભવ્ય શરૂઆત થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો અહીંયા આપણી જે સંસ્કૃતિ છે તેને ઉજાગર માટે સરસ સરસ મજાના નૃત્ય પણ અહીંયા રાખવામાં આવ્યા છે. આપણું જ્યારે Tiranga Yatra વિશે શું કહેશો તમે?
ધર્મ, જાતિ, જ્ઞાતિ, ભાષા, પ્રદેશ બધુંય ભૂલી અને જો આ બધાય પર્વ સાથે મળીને ઉજવી છે.
વાહ, ક્યાં બાત હે. અને સરજી, ભારત દેશ વિશે શું કહેશો તમે?
ભારત દેશ આખા વિશ્વની અંદર સૌથી ટોપ લેવલનો દેશ હોય સંસ્કૃતિમાં તો આપણો ભારત. એ આપણે આ જોઈ શકો છો. જો આમાં કોઈ જાતનો ધર્મ તમને લાગે છે? આવું એક પણ દેશની અંદર આવી છે જ નહીં આવી વસ્તુ. માત્ર આ વસ્તુ ભારતમાં જોવા મળે છે.
વાહ
બાળકોમાં સ્વાતંત્ર્ય પર્વ અને દેશદાસની ભાવના ખૂબ વધે અને બાળકો આવનારા ભવિષ્યની પેઢી રાષ્ટ્રહિત માટે કાંક સારું કરે એ હેતુથી આજે અમે બધા હર્ષભેર જોડાયા છીએ.
વાહ, આપણા તિરંગા વિશે શું કહેશો સરજી?
તિરંગો તો આપણી આન બાન અને શાન છે. હું તો કહું કે આપણે આપણા વસ્ત્ર કરતાં પણ આપણે જે રેગ્યુલર કપડાં પહેરીએ છીએ એના કરતાં એવી ભાવના આપણે કેળવવી જોઈએ કે મારા શર્ટમાં કે હું જે કાંઈ કપડાં પહેરું છું એમાં ક્યાંક તો તિરંગાની નિશાની હોવી જ જોઈએ.
હા, ખૂબ સરસ.
ખરેખર તિરંગો આપણી એકતાની શાન છે. આન બાન અને શાન આપણા દેશની છે અને તિરંગા યાત્રામાં જોડાવવું જોઈએ અને ઘર ઘર તિરંગા હોવા જોઈએ. આના થકી દેશભક્તિ વધે છે અને એકતા વધે છે.
આપણા રાજકોટમાં જે Tiranga Yatra યોજાણી છે, બાળકો, યુવાનો, વયોવૃદ્ધ જે વ્યક્તિ છે બધા જ લોકો જોડાણા છે અને હર ઘર તિરંગા સાથે અહીંયા તમે જો આવ્યા હોય ને તો એવું ફીલ થશે કે હર દિલ તિરંગા, બધાના હૃદયમાં તિરંગો છે અને જાણે જે જુસ્સો હામ છે, જે ઉત્સાહ છે લોકોનો અલગ લેવલનો જ છે. આ કાકાનો ખાલી તમે ઉમંગ ઉત્સાહ જો, કેમ છો કાકા?
અરે મોજ મોજ.
ભાઈ ભાઈ, શું કહેશો આજે જ્યારે Tiranga Yatra યોજાણી છે રાજકોટમાં?
અરે આમ જલસો પડી ગયો હોય નરેન્દ્ર મોદીના રાજમાં. વાહ.
ભાઈ ભાઈ, અને આપણા ભારત દેશ વિશે શું કહેશો?
ભારત દેશ તો બહુ સમૃદ્ધ ને સારો છે.
તમારી શું એજ થઈ કાકા, ઉંમર શું થઈ તમારી?
મારી ઉંમર ઓગણસિત્તેર વર્ષ.
અને જ્યારે વાત દેશની આવે ત્યારે આમ આનંદ કુંવરનો અંદરથી આવે.
આનંદ આનંદ આનંદ, ગંગા સતીની ઘોડે આઠે પોર આનંદ.
સર, ખૂબ જ સરસ આયોજન છે રાજકોટ કોર્પોરેશનનું.
બરોબર.
આનાથી બાળકોની અંદર દેશ ભાવના છે એ વધુ સારી રીતે બહાર આવી શકશે એવું મને લાગે છે. આ એકતાની રેલી હોય એવું લાગે, બધી સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે છે, ટીચરો, શિક્ષકો, બીજા અન્ય બહારના લોકો પણ આની સાથે જોડાયેલા છે.
વાહ જી
ખૂબ સરસ આયોજન હોય એવું લાગે છે મને.
વાહ. આપણા ભારત દેશ વિશે શું કહેશો?
આપણા દેશમાં સૌથી અગત્યની વિવિધતામાં એકતા, આ વિવિધતામાં એકતાનું દ્રશ્ય આપ આ જોઈ રહ્યા છો.
હા, આપણા રાજકોટમાં. હા,
યસ.
વંદે માતરમ.
બીજું શું બીજું શું કહીશ આપણા દેશ વિશે?
જય હિન્દ. આપણા દેશ વિશે, આપણા દેશ વિશે જો સર.
લોકલ અપનાવો, દેશને આત્મનિર્ભર બનાવો.
અરે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. વંદે વંદે વંદે.
માતરમ, માતરમ, ભારત દેશનો આ તિરંગો આમ લહેરાવું છું ને ત્યારે મને એટલું ગર્વ થાય છે કે આ તિરંગાના સન્માન માટે આટલા બધા લોકો આજે જોડાયા છે રેલીમાં. તો આ બધા લોકોમાં ભારતના રાષ્ટ્ર તિરંગા પ્રત્યેની જાગૃતતા આવી છે અને એના પ્રત્યેનું આપણે સન્માન હોવું જોઈએ, ગૌરવ થવું જોઈએ. તિરંગો ફરકતો હોય ત્યારે ભારત માતા કી જય એવા નાદ સાથે આપણે ગર્વની ભાવના થાય, રૂવાડા ઊભા થઈ જાય.
જય. હા
ત્યારે આપણને એમ થાય કે ના, આપણે દેશ માટે, આપણા તિરંગા માટે આપણે સન્માનની ભાવના થાય છે.
હા, વાહ.